હાજી સર.
બોલો ખેડૂત મિત્ર, આપણે દિલ ખોલીને વાત કરશું અને યુટ્યુબમાં મૂકશું, જેથી કરીને તમારી પર્સનલ ઓળખ નહીં બોલતા, પણ નવી વ્યક્તિઓ તમે જે ભૂલો કરી છે, તમે જે ભોગવી છે, કમસે કમ નવા ખેડૂતો તો ન ભોગવે.
ઓકે સર. જી સર, જી સર.
આપણો હેતુ શુભ એ છે.
હા
અને હંમેશા હું જોઈ લઉં ને ત્યાં તમે મને કયો કે ન કયો, ત્યાં મને ખબર પડી જાય કે આમાં આટલો મોટો વહીવટ કરેલો છે. તમને મેં પહેલા વહેલા પૂછી લીધું ને કે નોંધ દાખલ કરવા પાછળ તમે વહીવટ કર્યો છે એમ.
હા સર. હાજી સર.
કાચી નોંધ પાછળ તમારા મોઢે બોલો કેટલો વહીવટ કર્યો?
3 આસપાસ.
3 લાખ રૂપિયા કાચી નોંધ પાછળ વહીવટ કર્યો. આખરે થયું હું કાચી નોંધને પડકારી અને તમારી વિરુદ્ધ ચુકાદો એવો 3 લાખ તો પાણીમાં ગયા.
હા હા સર.
તમે મેળવેલું ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ પણ ખોટું છે, એના માટે કેટલો વહીવટ કર્યો?
ખાતેદાર સર્ટિફિકેટ તો સાહેબ જેન્યુન આપણે જે ફી ભરીને જે લેવાનું હોય ને એ જ રીતે લીધું છે.
હા, તો તમે લડો. જેન્યુઅન ફી ભરીને લીધું હોય તો હું તમને કહું છું કે તમે લડો, સિવિલ કોર્ટમાં જાઓ. એકવાર મને બતાવી જાઓ બધું આવીને.
બરાબર.
એક તાલીમ કેમ્પ તો આવ્યા છો ને તમે?
પાકો સાહેબ, આવ્યો છું સાહેબ. હા,
આવતા તાલીમ કેમ્પમાં અનુકૂળતા આવો, બધું જોઈ દઉં તમને ફાઇનલી, પછી કહું કે સિવિલ કોર્ટમાં લડો.
અનુકૂળતા.
પૈસાનું મહત્વ નથી, તાલીમ કેમ્પની ફી ન ભરતા.
હા, અરે સાહેબ એ કોઈ ચિંતા નથી, પણ આ દોડા દોડીમાં હતો ને એટલે નહોતો આવી શક્યો, પણ હવે આવી જઈશ.
આવી આ વખતનો તાલીમ કેમ્પ હમણાં જ છે, એમાં મારી પાસે રેગ્યુલર ચેક કરાવો.
હા
ઓલો વહીવટ ભલે કર્યો તમે, એને આપણે નથી રોતા, પણ ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ તમારું જો જેન્યુઅન હોય તો તમને બચાવનો રસ્તો શીખવાડીશ.
હા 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 હા
બાકી હવે તમારો વકીલ એમ કહે છે કે વહીવટ કરીને આપણે આ કરી લઈએ તો પૈસા પાણીમાં ન જાય.
જી સર.
જોજો, હજી નવો વહીવટ કેટલાનો કરવાનો કહે છે એ?
હવે અત્યારે તો કઈ નથી કહેતા, નામંજૂર કરી નાખી, હવે તો કલેક્ટરમાં લડવાનું.
ના, તમે કીધું ને તમારા વકીલ કહે છે કે હજી વહીવટ કરીને આગળ વધીએ.
એ તો ત્યારે ત્રાહિત તકરાર આવ્યા હતા ને ત્યારની વાત હતી કે ત્રાહિતને આપણે બહાર કાઢી નાખી એટલા માટે.
ના, ત્રાહિતની તકરારી ઊભી રહી ભઈલા,
ઓકે સર,
ચાલો, એ ગેરકાયદેસર નથી,
ઓકે સર.
એના સંદર્ભમાં ઊભી રહે. કાંઈ વાંધો નહીં, તમારો રેકર્ડ એકવાર ફરીવાર જોઈ લઉં હું. ફરીવાર એટલે પેલી વખત તમે જોયો જ નથી ને હજી તો?
હા સર. ના સાહેબ, હું આવી ગયો હતો અને તમે કીધું હતું ને, હા હા, એ પ્રમાણે જ હું આમ આગળ વધ્યો હતો, પણ આ
તો તાલીમ કેમ્પમાં આવ્યા છો ને ખાલી? હા, તો જેન્યુઅન તમારું સર્ટિફિકેટ જો સાચું હશે તો હું આગળ તમને સલાહ આપીશ શું કરવું એ. હા,
100% સાહેબ જેન્યુન છે. 2000 ફીમાં જ નીકળ્યું છે, એક રૂપિયામાં વહીવટ નથી કર્યો.
હા, તો લેતા આવજો ને બધું જોઈ દઈશ. હા,
સાહેબ ક્યારે આવું? બપોર પછી, કાલે, પરમ દિવસે?
તાલીમ કેમ્પમાં આવો, અત્યારે વચ્ચે નહીં, વચ્ચે નહીં,
Okay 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 sir, કાંઈ વાંધો નહીં. તો આમાં ઉતાવળ જેવું નથી ને?
ફીનો પ્રશ્ન નથી. હે,
ઉતાવળ જેવું નથી ને શ્રી સરકાર?
કાંઈ ઉતાવળ જેવું નથી, હજી આપણી પાસે અપીલનો ઘણો ટાઈમ છે.
Okay sir, okay okay sir, done.
ભલે.
હા હા સાહેબ.